અંકલેશ્વરના જૂના દીવા ગામ ખાતે પ્રાથમિક શાળા જૂના દીવા કુમાર નવા શૈક્ષણિક સંકુલ બિલ્ડીંગ ખાતમુહૂર્ત વિધિ યોજાઈ હતી. છ ઓરડાનું વેદોક્ત વિધિથી ખાતમુહૂર્ત ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. વર્ષો જૂની બિલ્ડીંગનું સ્થાન હવે નવું શૈક્ષણિક સંકુલ લેશે. જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરૂચના પરિપત્ર અનુસાર પ્રાથમિક શાળા જૂના દીવા કુમારના છ ઓરડાઓનું વેદોક્ત વિધિથી ખાતમુહૂર્ત ગુરુ પૂર્ણિમાના દિવસે યોજવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ મત વિસ્તારના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામ પંચાયત જૂના દીવાના સરપંચ, સભ્યો અને વડીલો, તાલુકા પંચાયત અંકલેશ્વરના સદસ્યો, સંગઠનના સભ્યોએ હાજરી આપી હતી. આ પ્રસંગે શાળાના શિક્ષક પ્રદીપ જોશી દ્વારા નિર્માણ કરાયેલા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ છબીચિત્ર શાળા પરિવાર વતી સ્મૃતિ ભેટ રૂપે અર્પણ કરવામાં આવ્યું હતું. અત્રેના ગામમાં નવી શાળાનું બાંધકામ થવાનું હોવાથી ગ્રામજનોમાં આનંદનો વધારો થયો હતો. પ્રાથમિક શાળા પરિવાર જૂના દીવા સૌના સૌનો આભાર વ્યક્ત કર્યો હતો.